ટંકારાનીલજાઈ ચોકડી પાસેથી દેશી બનાવટના એક તમંચા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી જિલ્લા એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ટંકારા તાલુકાનીલજાઈ ચોકડી પાસે આવેલ ગુરુકૃપા ટી સ્ટોલ પાસેથી પસાર થઈ રહેલા શખ્સને રોકીને પોલીસ દ્વારા ચેક કરવામાં આવ્યો હતો, ત્યારે તે શખ્સ પાસેથી દેશી બનાવટનો એક તમંચો મળી આવ્યો હતો, જેથી કરીને પોલીસે દસ હજાર રૂપિયાની કિંમતનું હથિયાર કબજે કર્યું હતું અને આરોપી કરણ ઉર્ફે મીઠો મહેન્દ્રભાઈ ચૌહાણ, જાતે રજપૂત, ઉંમર વર્ષ પચીસ, રહે કુબેરનાથ રોડ, લુહાર શેરી, મોરબી વાળાની ધરપકડ કરી હતી અને આ શખ્સની સામે ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટની જુદી જુદી કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે, જેથી કરીને પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં આ શખ્સ પાસેથી મળી આવેલ દેશી બનાવટનો તમંચો તે ક્યાંથી લાવ્યો હતો અને શા માટે તે પોતાની સાથે હથિયાર રાખતો હતો તે દિશામાં હવે આગળની તપાસ ટંકારા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સી એસ કડવાતર ચલાવી રહ્યા છે તેવી માહિતી ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી બપોરે ચાર વાગ્યે જાણવા મળેલ છે.